હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. આજે છે નોયમ અને અત્યારે અમારે ઇન્સ્ટન્ટ પ્લાન બન્યો છે માધુપુર જવાનો. તો બસ માધુપુર જઈએ છીએ. અહીંયા વચ્ચે વેઇટ કરીએ છીએ. વેઇટ કરીને પછી જશો તો I think અમે 1-1:30 પહોંચશું. પછી આખો દિવસ ફરશું, પછી સાંજે પાછા રિટર્ન થઈ જશું. તો બસ હજી જસ્ટ અમે નીકળ્યા છીએ અને વચ્ચે હોલ્ડ કર્યો છે, જેતપુરથી આવે છે એટલા માટે.
આવવા દે ને પાછા થોડા ભેગા થવા દે ને. મોબાઈલમાં આવી જાવ, ઘણા નંબર નથી આવ્યા.
હમ હમ
પછી ખાવું બધું એ કઈ ના ખાય.
હવે કોરતી ને વ્યવસ્થિત ફોન કીધું. હાલ હાલે
ના, નથી જગ્યા.
કઈ રાખ દે એમ નહીં.
એસી લાગે.
Were you born between 1980 to 2000?
એમને તો ખાલી કરતો જ એકવાર તૈયાર
Axis Max Life is offering customized term insurance plans for you with 1 crore life cover.
તો કાયદેસર
કાપી નાખ, નકરું મ્યુઝિક જ આવે.
એવું કાપી નાખ કરતા કરતા હાથ
હજી જ
આમાં એ ત્રણેય છે ને આમાં ઈ જ છે ને એવું જ આવે.
હું આ બહુ બસ હવે ધીમું કરી નાખ.
એમાંથી જ થાય, એમાંથી બંધ.
આ એસી
ના ના, પછી ઘડીક તક ગરમી થાવ. ધીમું કરી નાખે, હાલે ધીમું હાલે.
એ ઉપર કરી નાખ.
મોબાઈલમાં વિડીયો ઉતારે ફ્રેન્ડ્સ. નથી નથી, હું આઈ ગયા આવે છે. મળી જાય તો જોઈ જો, નકર કાલ મને ફોન કે
જો નકરી નારિયેળીયું અને આ રીતના વડવાઈ વડલા છે, વડલા. મસ્ત લોકેશન છે.
છે કેવું ઓલી નીટરા ફિરોજ
પૂરાનો રાજમામા ભેગો થતો
હોટલમાં જમવા આવી ગયા. જો મેનુ.
તો હસો તો જરાક હસો તો. અરે
અહીં રાખવું વધારે જેમ જોઈએ એમ લેતા હતા લગાવ.
નકલી દીકરી ખાવા મીંડા એલા.
કાંઈક તો કરીએ એકવાર. એ મજા.
માધવપુર બીચે પહોંચવા આવ્યા.
તૈયાર દિવાલની કઈ નહોતું, હમો સીધો દરિયો
કાચબા ઉછેર કેન્દ્ર છે અહીંયા જો
ક્યાં?
હે ને.
જાસુ.
તૈયાર આ દિવાલ નહોતી, આ સીધો હમો દરિયો દેખાતો.
ટર્ટલ હેઠ જ
આપણે
એવું હોય, ગાડીઓ તો જો રોડમાંથી એટલી છે. પોલીસ મેડમ આવે છે ડ્યુટી ઉપર, શું કહેવાય. એસટીમાં એટલી બાયું ચડાવી દીધી જો બધાએ.
બીચ ઉપર આવી ગયા.
હા હા હા, ઊંટ ઊંટ પાસે ઊંટ
નીચે બેહીને કેમલ કેમલ
મસ્ત બીચ છે.
મહેમાન છે હાલ મારી.
મસ્ત બીચ ઉપર આવી ગયા અમે.
એટલા તમે
જો કેવો છે માધવપુરનો દરિયો.
હવે આટલી આગળ નહીં આવે ભાઈ, વાંધો નહીં.
લાઈવમાંથી ભાઈ આપણે
આ તો હે ને.
એને ઓલું ફુગો લેવું.
ત્યાં નથી જવું આપણે, અહીંયા નહીં આપણે. હાલો તેડી લોકો.
અમે લોકો બધા પહોંચી ગયા.
આમાં બે હું આમાં આમાં જમાઈ નદી છે કાંઈ ના.
સવારી થાય, ઊંટ સવારી મસ્ત છે અને વેધરે પણ આવું છે, વાદળછાયું. આવી રીતે ઊંટ સવારી ચાલે છે, મસ્ત છે.
સરસ આવ્યો, એક નંબર. હાલો, એટલા ઘણા
આમાં મારા દીકરો બે ઘર બને.
ઘર બને. અરે ધૂળ હોય એટલે ગાંડો થાય. બ્લોકમાં નાખો.
હા, બ્લોગમાં
બાળકો ધૂળમાં રમે છે દરિયા કિનારે.
મારા દીકરો બે.
પછી અમને મેં આ ઘોડો ઘોડો હોર્સ હોર્સ હોર્સ.
જો
હોર્સ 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 ઉપર બેસવું છે તારે?
પછી અમને મેન્શન કરજો એટલે અમે પાછી
એટલી બધી ધૂળ ભેગી કરી અરે.
પેન્ટ અત્યારે લઈ ગયો ને.
પેન્ટ એને પણ પલરે.
એ શું કરવા પલાળો પેન્ટ?
આપણે બેને કઈ ફોટો પાડી લેવો.
પેન્ટ અત્યારે લઈને આમ ઊભી રહે, લે તારો દરિયામાં પાડતો ફોટો.
ઉપર આવી ગયા, કેવું મસ્ત એન્જોય કરીએ છીએ અને ફૂલ એટલે ફૂલ મોજા આવે છે.
આ જો આ કઈક કરે છે ગાંડા બેન, આ ગાંડા બેન કઈક દરિયા કઈક કરે છે.
આ કઈ હરિત નામ લખે છે. જો એ આવ્યું આવ્યું,
ફોટો પાડો.
હરિત નામ લખ્યું છે. જલ્દી જલ્દી આગળ જાઓ, આગળ જાઓ.
ફોટો પાડ્યો જલ્દી.
જો આવ્યું.
આવ્યું. ફોટો પાડી લીધો તો અહીંયા મારો.
ના ના,
મસ્ત છે, પણ મોટું આવે છે મોજું, અમારે રિસ્ક નથી લેવું.
આ તો કાંઈ ન કહેવાય હજી ગુરુ.
હા
આ તો હજી સામાન્ય મોજા છે. આ મોજા સામાન્ય છે.
હા, તમે બૂટ કાઢ નાખો ને મોજાને, પલર જાય ને તો જરાય નહીં ગમે હો, જરા કઈ ધ્યાન નહીં હોય તો. આ હોળી વાળાને એને નહીં વાંધો આવતો હોય, એ લોકોને મોજા નહીં નડતા હોય.
એને નો નડે, ત્યાં સમથલ આયલું આવતું હોય મોજું. આ અંદરથી આમ ના આવે પછી.
હા હા હા, નહીં
જો જો ત્યાં હે, જો હોળી છે ત્યાં હે કઈ તો પછી મોજું જો અહીંથી બહાર નીકળે.
વચ્ચેથી ને.
હમ.
તમે લોકો છે ને એન્જોય કરીએ છીએ દરિયાના બીચમાં, દરિયાઈ કાંઠે મસ્ત એન્જોય કરી. બહુ સરસ છે વેધર, સરસ છે, એટલે તડકો નથી લાગતો, ગરમી નથી લાગતો અને બહુ મસ્ત છે. દરિયાના મોજા જોવાની જેટલી મજા આવે છે.
આમ વયું જાય. મારાથી સરખું.
આવ્યું આવ્યું નો આવ્યું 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 આવ્યું. પણ આને છે ને કહેવાય, શું કહેવાય, ફૂફાડા બહુ મારા દરિયો એટલો શાંત નથી, બહુ જ પેલો છે. ઓલી ન મસ્ત છે વેધર.
લાવો મારે
આ બે જો
મારે હાથમાં લેવું.
પાણી તમે આમ.
લેવું મોટું ધોવું.
હરિત એકલો એકલો રમે છે. હરિત, અહીં જોતો. હાય, અહીં અહીં માર ભાઈ, અહીં માર પાસે ભાઈ. હાલ, અહીંયા મકાન બનાવી તું, અહીંયા ઘર બનાવી. હાલ જોતો ઈ. ઓય, હાથમાં ન લેવાય. તો અહીંયા જો હું બેસી ગઈ છું આવી રીતે. આવી રીતે હું બેસી ગઈ છું બસ. હું ને હરિત બંને બેસી ગયા છે. કા હરિત? કા હરિત? બેસી ગયા ને આપણે? બેસી ગયા છીએ ને આ લોકો છે ને ફોટો સેક્શન કરે છે. જુઓ, અહીંયા મસ્ત છે ને ફોટો સેક્શન કરે છે આ લોકો. અને આ અહીંયા છે હરિત, અહીંયા રમે છે, એનું ઘર બનાવે છે. જો આ એણે ઘર એક બનાવ્યું હરિતે અને બીજું ઘર બનાવવાનો છે. કાં બનાવીશ ને તું? એને છે ને અહીં દરિયે જતા બીક લાગે છે પાણીથી, એટલે પાણી એ નથી જતો એ, એટલે અહીંયા બેઠો બેઠો રમે છે એ. જો અહીંયા પાણી મસ્ત આવે છે. અને મોજા તો જોરદાર ના છે. ઓય, શું કરસ તું? શું કરે છે તું?